આપ જોઈ રહ્યા છો Spark Today News. અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર Vadodara દ્વારા શ્રીમદભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે. સુભાનપુરા ઝાંસી કી રાણી સર્કલ ખાતે જ આ શ્રીમદ ભાગવત સપ્તાહ સમાપન યોજવામાં આવ્યો છે, જેમાં જય સાઈનાથ ચેરિટેબલ એજ્યુકેશન ટ્રસ્ટ અને અખિલ વિશ્વ ગાયત્રી પરિવારના વયુ- Vadodara ના સંયુક્ત ઉપક્રમે આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે. ચોવીસથી ત્રીસ નવેમ્બર દરમિયાન સાંજે સાડા પાંચ કલાકે ઝાંસી કી રાણી સર્કલ ખાતે આ આયોજન કરવામાં આવ્યું છે. લીસા પાર્કની બહેનો, આ ગાયત્રી પરિવારના સભ્યો પણ આ કથામાં જોડાયા હતા. પોથી પૂજન કરવામાં આવ્યું. શ્રીમદ ભાગવત કથાનો પ્રારંભ કરવામાં આવ્યો, જેમાં નૈનાબેન ભટ્ટ, વોર્ડ નંબર નવના યુવા કાઉન્સિલર શ્રીરંગ આયરે, પૂર્વ કાઉન્સિલર હેમલતાબેન ગોર, ગાયત્રી પરિવારના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. મંગલ પ્રારંભ પણ કરવામાં આવ્યો. સાથે જ સપ્તાહ દરમિયાન તુલસી વિતરણ, કૃષ્ણ જન્મોત્સવ, આયુર્વેદિક કેમ્પ, ગર્ભ સંસ્કાર સહિત જુદા જુદા કાર્યક્રમો કરવામાં આવ્યા છે. શ્રીમદ ભાગવત કથાકાર પ્રજ્ઞા પુત્રી કીર્તિબેન દેસાઈ સ્વકંઠે જ આ ભાગવત કથાનું આયોજન કરાયું હતું.
કોને કહેવાય જો ગડપણમાં શબરીબાઈને રામ મળ્યા રે, એને ગડપણ જો સ્મરણ કરો તો સીતારામ ના રે, બીજા સ્મરણ ના હોય તો
પ્રભુ જય કાના કાળા, મીઠી મોરલી વાળા, મીઠી મોરલી વાળા, ગોપીના પ્યારા, ઓમ જય કાના કાળા, કામણ કાળા, કાન કામણ બહુ કીધા, કામણ બહુ કીધા. નંદ જશોદા ઘેર વૈકુંઠ ઉતારી, પ્રભુ વૈકુંઠ ઉતારી, કાલિય મરદન કી આયો.
સમાપનની અંદર મારે એ જ કહેવું છે કે આ ધરા પર, આ પૃથ્વી પર અત્યારના સમયની અંદર દરેક જીવ એટલો બધો ભીસાઈ રહ્યો છે. અત્યાચાર, પાપાચાર, અનાચાર એટલું બધું આ ધરા પર, આ પૃથ્વી પર એટલું બધું વધી ગયું છે. એના માટે સ્વયં શ્રી કૃષ્ણ ભગવાન પાંચ હજાર વર્ષ પહેલાં આ ધરા પરથી ગયા ત્યારે શ્રીમદ ભાગવત કથા પોતાનો તેજોમય સ્વરૂપ એની અંદર સ્થાપિત કર્યું. એવા શ્રીમદ ભાગવત કથા જ્યારે આપણે શ્રમ શ્રવણ કરીએ છીએ ત્યારે આપણી અંદર એમ કે છે એવો દિવ્ય પુંજ પ્રકાશિત થાય છે, જેના થકી ઘરની અંદર, સંસારની અંદર આપણા ભાઈ, આપણા પિતા, આપણા પતિ, આપણા કુટુંબની સાથે કઈ રીતે રહેવાય એને એક એક દ્રષ્ટાંતના દ્વારા આપણને મહાત્મ્ય સમજાવે છે. અને આ ધરા પર આપણે જ્યારે પૃથ્વી પર માનવરૂપ ધારણ કર્યું છે અને એ એ માનવરૂપ ધારણ તો કર્યું છે, પણ એને કઈ રીતે ઉપર ઉઠાવાય, માનવમાંથી મહામાનવ દેવ, અરે માનવમાંથી મહામાનવ, મહામાનવમાંથી દેવ કેવી રીતે બનાય, નરમાંથી નારાયણ કઈ રીતે બનાય, નારીમાંથી નારાયણ કઈ કઈ રીતે બનાવે, એનું એના ફળ સ્વરૂપે આમાંથી દિવ્ય દ્રષ્ટાંત, દિવ્ય અમને આની અંદરથી જ્ઞાનની પ્રાપ્તિ થાય. એ જ્ઞાન એ અમે જન જન સુધી પહોંચાડીએ. કારણ કે અત્યારના સમયની અંદર, કળિયુગની અંદર એટલો બધો મનુષ્ય ભૌતિક સુખ તો એટલું બધું પ્રાપ્ત છે, પણ આજે લોકોના મન અંતઃકરણની ઘરની અંદર શાંતિ નથી. તો શાંતિની પ્રાપ્તિ માટે આ ધરા પર, આ પૃથ્વી પર ભગવાને શ્રીમદ ભાગવત કથા એ પોતાનો વાંગ્મય સ્વરૂપ આવ્યું છે. એ જ દિવ્ય જ્ઞાન, એ દિવ્ય સંદેશ આજના અંતિમ દિવસ જે ભગવાનના દિવ્ય તેજોમય સ્વરૂપ આજે મંગલમય આજે સાતમો દિવસ અમારા આજે પરિપૂર્ણ થઈ છે. મારું એ જ આપને કહેવાનું કે સૌના હૃદયની અંદર શ્રી કૃષ્ણ ભગવાનની ભક્તિ એકદમ તરબોળ થઈ જાય અને આ દુનિયામાંથી જ્યારે આ આ ધરા પરથી, આ પૃથ્વી પરથી જ્યારે જાય ત્યારે એને એમ થાય કે મેં અદ્ભુત કાર્ય, અલૌકિક કાર્ય ભગવાનનું ધ્યાન કરતાં આ ધરા પરથી જાય, એને કોઈ જાતનો ત્રાસ ના પડે અને આ પૃથ્વીના મનુષ્યનું ખૂબ કલ્યાણ થાય એ ભાવ સાથે બધાને જય શ્રી કૃષ્ણ.
અખિલ વિશ્વ ગાયત્રી પરિવારના માધ્યમથી ઝાંસીરાની મેદાન ખાતે શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. છેલ્લા પચીસ તારીખથી લઈને આજે ત્રીસ તારીખ સુધીના આ ભગવત કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. એ શ્રીમદ ભાગવત કથાની અંદર જોડાયા એવા તમામ ભક્તોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે કીર્તિબેન દેસાઈ, જે પ્રજ્ઞાવાચક એટલે કે જેમના માધ્યમથી અહીંયા કથા સાંભળવાનો સૌને લાવો મળ્યો, એવા વ્યાસપીઠ પરથી કીર્તિબેન દેસાઈને જે લોકો સુધી કથાનો ઉદ્દેશ્ય પહોંચાડ્યો તે બદલ તેમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. આ તમામ ગાયત્રી પરિવારનો કે જે છેલ્લા પાંચ પાંચ દિવસથી અહીંયા લોકોને કથા સંભળાવવા માટે કથાના અહીંયા તમામ આયોજન પૂરું પાડ્યું છે, તે વતી સાઈનાથ એજ્યુકેશન તેમજ અખિલ વિશ્વ ગાયત્રી પરિવારના માધ્યમથી જે આ શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું હતું તે આજના દિવસે પૂર્ણ થયું છે. અને આવી જ રીતે સનાતન ધર્મને પ્રોત્સાહન કરવા માટે સનાતન ધર્મ સાથે લોકો જોડાઈ રહે, લોકોની લાગણી જોડાઈ રહે તે જ ઉપદેશથી ધર્મના કામો તેમજ ધર્મ પ્રત્યે જે કથાઓ છે એવા કથાનું આયોજન સાઈનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવે છે. એવી જ રીતે આજના દિવસે શ્રીમદ ભાગવત કથાનું અહીંયા સમાપ્ત એટલે પૂર્ણાહુતિ થઈ છે અને પૂર્ણાહુતિની અંદર મોટી સંખ્યામાં વિસ્તારની તમામ માતાઓ, બહેનો અને વડીલો અહીંયા જોડાયા છે. એ તમામને નતમસ્તક તેમને હું વંદન કરું છું અને આવનાર વર્ષે ફરીથી એક વખત આવી કથાનું ભવ્ય આયોજન કરવામાં આવશે. તેવી જ સાથે આજના દિવસે જે પણ જોડાયા ને જે પણ મીડિયાના કર્મીઓ આજના દિવસે ઉપસ્થિત રહ્યા એ તમામ Media કર્મીઓનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું.